નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અટલાદરા એસટીપીમાંથી ટ્રીટ કર્યા વિના પાણી વિશ્વામિત્રીમાં છોડાવાનું કૌભાંડ. ભાજપના જ કાઉન્સિલર આશિષ જોશીએ ઝાડી ઝાખરામાં એક કિમી ચાલી પર્દાફાશ કર્યો. પાંચ કરોડ લીટર ગટરનું પાણી સીધે સીધું નદીમાં છોડાયું હોવાનો આક્ષેપ. વિશ્વામિત્રી પ્રોજેક્ટ પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવી રહ્યો છે, ત્યારે પાલિકાના જ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાંથી ટ્રીટ થયા વિનાનું પાણી છોડવામાં આવી રહ્યું હોવાનું કૌભાંડ સપાટી પર આવ્યું છે. ભાજપના જ કાઉન્સિલરે અટલાદરા સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ પાછળ એક કિમી સુધી જઈ રોજનું પાંચ કરોડ લીટર પાણી સીધે સીધું છોડાઈ રહ્યું હોવાનો આક્ષેપ કર્યો છે. વિશ્વામિત્રી નદીને ઊંડી અને પહોળી કરવા માટે, તેની સફાઈ માટે કરોડોનો ખર્ચ કરવામાં આવશે. બીજી તરફ ખુદ પાલિકા દ્વારા જ નદીમાં ગટરના પાણી સીધે સીધા છોડવામાં આવી રહ્યા હોવાનું સપાટી પર આવતા તંત્ર દોડતું થયું છે. વોર્ડ પંદરના ભાજપના councillor Ashish Joshi Atladara sewage treatment પાછળ આવેલા ઝાડી ઝાખરામાં એક કિમી સુધી જઈ ટ્રીટ થયા વિના ગટરનું પાણી સીધે વિશ્વામિત્રી નદીમાં છોડવામાં આવી રહ્યા હોવાનો પર્દાફાશ કર્યો હતો. તેમજ જણાવ્યું છે કે એક તરફ વિશ્વામિત્રી પ્રોજેક્ટ ચાલી રહ્યો છે તો બીજી તરફ ખુદ પાલિકા જ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાંથી ગટરના પાણી સીધા છોડવામાં આવી રહ્યા છે, એટલે અધિકારીઓ નાણાંનો વેડફાટ કરી રહ્યા છે. આ તંત્રની લાપરવાહી છે. તાત્કાલિક ધોરણે આ પાણી બંધ કરવામાં આવે. આ ગટરના પાણી વિશ્વામિત્રી નદી અને તેના જળચર પ્રાણીઓ માટે ઘણા નુકસાનકારક છે. તંત્રને વિશ્વામિત્રી નદીમાંથી માટી કાઢવામાં જ રસ છે, પણ તેની સફાઈની કોઈને પડી નથી. નોંધનીય છે કે અગાઉ પાલિકાએ વિશ્વામિત્રી નદીમાં જતા પાણીને બંધ કર્યા છે, તેવામાં ટ્રીટ કર્યા વિનાના પાણી સીધા નદીમાં છોડવામાં આવતા તે ચર્ચાનો વિષય બન્યો છે. પાણીના નમૂના તપાસ માટે પબ્લિક હેલ્થ લેબમાં મોકલ્યા છે. રિપોર્ટ બાદ કાર્યવાહી કરાશે. જીપીસીબી તમામ એસટીપી પર આકસ્મિક ચેકિંગ કરે. પાલિકા પણ પાણીના નમૂના પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં આપે તેવી રીતે કોન્ટ્રાક્ટર પર અધિકારીઓની હાજરીમાં જ લેબોરેટરીના પાણીની તપાસ કરે છે. આ તમામ બાબત સામે આવી છે, જેથી પાણીના નમૂના લેબોરેટરીમાં મોકલાય છે. તેના રિપોર્ટ બાદ કાર્યવાહી કરીશું. કૌશિક પરમાર, કાર્યપાલક ઇજનેર, સુએઝ વિભાગ. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
સાહેબ, એક આખરી સવાલ. વિશ્વામિત્રીની અંદર આપ માનો કે દૂષિત પાણી પણ આપણે જોવા મળ્યું, ક્યાંક છોડવામાં આવતું હોય અથવા દૂષિત પાણી નજર પડ્યું ખરું?
એ ટીમ સાથે આખું જગ્યા જોવા નથી મળ્યું. આજે સમા વિસ્તારમાં ગયા હતા. આવનારા દિવસોમાં બાકીની જગ્યા પણ વિઝિટ કરીશું અને એવું હોય તો તપાસ કરીને આગળની કામગીરી કરીશું.
અટલાદરા ખાતે ત્રણ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ આવેલા છે. એમાં બે ફોર્ટી થ્રી એમએલડી, ફોર્ટી થ્રી એમએલડીના અને એક નવીન એટી ફોર એમએલડીના, એમ કરીને ત્રણ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ આવેલા આવ્યા છે. એમાં જે બે ફોર્ટી થ્રી એમએલડીના પ્લાન્ટ છે, એમાં ફોર્ટી થ્રી એમએલડી કેપેસિટીમાં બંને પ્લાન્ટમાં પાણી લેવામાં આવી રહ્યું છે. એટી ફોર એમએલડીનો જે પ્લાન્ટ છે, એમાં પણ around sixty five to seventy M L D જેટલું પાણી હાલમાં લેવામાં આવી રહ્યું છે અને એને ટ્રીટ કરી અને બંને ત્રણેય પ્લાન્ટના પાણી ટ્રીટમેન્ટ થયા પછી એક ચેમ્બરમાં મારફતે નદીમાં જઈ રહ્યા છે. હાલમાં જે અનટ્રીટેડ પાણીની કે છોડવામાં આવેલું છે એની વાત છે, તો એના પર ત્રણ નિયંત્રણ આપણા રહે છે. એક તો દરેક પ્લાન્ટમાં પણ એક લેબોરેટરી હોય છે. દરેક પ્લાન્ટ દીઠ, એ પ્લાન્ટ દીઠ રોજે રોજ લેબોરેટરીમાં એનું ટ્રીટમેન્ટ જે થયેલું વોટર છે એનો લેબોરેટરી ટેસ્ટિંગ કરવામાં આવે છે. એની ઉપર થર્ડ પાર્ટી તરીકે એક આપણી કોર્પોરેશનની લેબ છે પીએચએલ, જે પણ સમયાંતરે એમાંથી પાણી સડનલી ચેક કરવામાં આવે છે અને એનું પણ આપણી લેબોરેટરીમાં, કોર્પોરેશનની લેબોરેટરીમાં ટ્રીટમેન્ટ થયેલું છે કે નહીં, વોટર ધારાધોરણ મુજબના પેરામીટર જે છે એ જળવાઈ રહે છે કે નહીં, એની પણ ચકાસણી કરવામાં આવે છે. અને થર્ડ છે જીપીસીબી, એ પણ પિરિયોડિકલી ત્યાં ગમે ત્યારે એન્ટ્રી મારી અને ત્યાંથી ચેક કરતું હોય છે વોટર અને એનું પણ એ લોકો પેરામીટર ગુણવત્તા મુજબ થઈ રહ્યા છે કે નહીં કરતું હોય છે. એ બધામાં અત્યાર સુધી અમારી પાસે રિપોર્ટ છે કે એ બધા પ્રમાણે અને અમારું પણ જે પીએચએલના પણ લેબોરેટરી પ્રમાણે ત્યાં જે વોટર જે ટ્રીટમેન્ટ થઈને નીકળે છે એ ડિઝાઇન પેરામીટર જે બીઓડી, સીઓડી, પીએચ, ટીએસએસ છે એ પેરામીટર મુજબ જ હાલમાં નીકળી રહ્યું છે. એટલે અનટ્રીટેડ પાણીનો જો એવું કંઈક છોડી દેવાવાળું વાત હોય તો હાલમાં પણ અમને જેવા ન્યૂઝ મળ્યા છે એવા તાત્કાલિક હમણાં સેમ્પલ કલેક્ટ કર્યા છે. એ કંઈક રિઝલ્ટ હશે તો ધ્યાનમાં આવશે, પણ જ્યાં સુધી અમારું માનવું છે ત્યાં સુધી તો અનટ્રીટેડ વોટર ત્યાં છોડવામાં આવતું નથી. હાલમાં વિશ્વામિત્રી નદીમાં પણ કામગીરી ચાલી રહેલ છે. અનટ્રીટેડ વોટર હોય ત્યાં પણ દુર્ગંધ મારી શકે, પણ એવું હજુ સુધી કોઈ ત્યાં કામ કરતા કે અમે જ્યારે વિઝિટ કરીએ તો એવી કોઈ કમ્પ્લેન અમને આવી નથી.